ઉપલેટાના ગિરનારા પરજિયા સોની સમાજમાં નવરાત્રિ પર્વ દરમિયાન સમાજના કહેવાતા અગ્રણી ગુણવંત રાણીંગાએ નશાની હાલતમાં આવીને ગાળો બોલતા તેમજ સમાજના લોકો માટે અપશબ્દો વાપરતા ભારે રોષ ફેલાયો છે. યુવાનોએ જ્ઞાતિની જનરલ મીટિંગ બોલાવી હતી, જેમાં અપમાનજનક વર્તન કરનાર રાણીંગા માફી માંગે તેવો ઠરાવ કરીને આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગુણવંત રાણીંગા ચેમ્બરના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે.
તાજેતરમાં ગત નોરતામાં ઉપલેટા ગિરનારા પરજિયા સોની સમાજમાં જે કહેવાતા આગેવાન ગુણવંત જયરામભાઈ રાણીંગાએ જે નશાની હાલતમાં દારૂ પીને આવીને જે સમગ્ર જ્ઞાતિને ગાળો આપી અને બધા એવા જે શબ્દોનો ઉપયોગ કર્યો, તેના બદલ સમગ્ર જ્ઞાતિએ એક જનરલ મિટિંગનું આયોજન કરી અને ઠરાવ કરેલ કે ભાઈ, તમે માફી લેખિતમાં માગી લ્યો એટલે આ મેટર પૂરી થાય. તો લાજવાની જગ્યાએ ગાજવા જેવી વાત થઈ કે ભાઈ, હું માફી માગીશ નહીં, મારું કોઈ કંઈ બગાડી શકશે નહીં, તમારાથી જે થાય તે કરો. આવી રીતની વાત આવે છે. હવે આગળ જોઈએ કે શું લીગલી કાનૂની કાર્યવાહી કરવી.